ઓરિજિનલ ઓરિજિનલ હો, અસલ જો અમે
લાલ હોય છે, જેમાં પૂંછડીની નીચેનો ભાગ.
અહીંથી આખી સિટી દેખાય.
હાલો તો જોવા જઈએ આપણે. અહીંયા એવું બધું કાંઈ નથી, કબૂતરા તો શું છે? કાકીડો
તો મિત્રો અત્યારે પગી જશે આપણે ઉપરકોટના કિલ્લે. તમને આગળ બધો ગેટે પગી પછી ટિકિટ બિકિટ લઈને અંદર જાય એટલે બતાવી બધું તો આયા. તો ફાઇનલી મિત્રો આપણે ટિકિટ લઈ લીધી છે.
એવું અમને જ ન આપ્યું બેન.
એવું આપણને આવું આવો બેલ્ટ આપે એવા ભાઈ બંને પહેરી લીધી.
બહુ કડક છે આ.
હમ તો અત્યારે જાય છે વાવમાં. અંદર કઈ વાવનું નામ તો આવડતું નહીં, પણ એમનું રાણ રાણકી વાવ થોડી છે ને. એમ મોટી મોટી ધારું છે. ઓહો, કેટલી ઊંડી વાવ છે.
જો કોલેજમાં રજા પાડીને અમે બે ભાઈબંધ આવી ગયા છીએ girnar જોવા અને અને સાથે મોજ માણવા.
ये फंस गया सी।
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
અહીંથી આખું સિટી દેખાય.
હાલો તો જોવા જઈએ આપણે. તો મિત્રો અમે આવી ગયા છીએ કોલેજેથી બંક મારીને Junagadh ફરવા. જો તમારે પણ અમારી પાસે એવું શીખવું હોય બંક મારતા તો અમે શીખવાડશું તમને. આજે જ મુલાકાત લ્યો. નંબર આ ભાઈ પાસેથી ડિસ્ક્રિપ્શનમાં નાખશે એટલે લઈ લેજો. બરોબર ને ભાઈ? હા બરોબર. હા, બુક બુક બધું એવું કીધું છે, પણ હવે એ સમય રહે તો પૂરી કરશું, બાકી બાબા સીતારામ. મેળા. હાલો બીજા vlog
મિત્રો અત્યારે પગી જશે અડી કડી વાવ. અહીંયા અહીંયા અને ઇંજર ગઢ, અહીંયા ઇંજર ગઢ કે આગળ ચાલવાનું અડી કડી વાવ.
Audio Jungle.
તો મિત્રો અત્યારે અડી કડી વાવમાં પગી જશે. કેટલી મોટી છે અંદર એવું ટીપણું કોને નાખ્યું?
જેમ
હાવ પાસે તો મિત્રો આવી ગયા છીએ આપણે. ક્યાં આવી ગયા?
Navghan kuvo.
Navghan kuvo. તો પથ્થરની ડિઝાઇન પ્રાચીન સમયની. તો એક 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 ડિઝાઇન દેખાડો.
Audio Jungle. Audio Jungle.
આ છે મિત્રો, આનું નામ શું છે જોઈ લઈએ આપણામાં. વાલ્વ આઉટલેટ બુર્જ ટાવર.
શું કરવું એ લાઈફ?
હવે જોઈએ અંદર કેવું આવે. આવું શું છે? હવે જાય છે ત્રીજા માળે. નાનું એવું છે પણ બહુ ઊંચું છે. હજી એક માળે જો ઉપર તળાવ. બે તળાવ છે કે એક જ છે? આ બે ભેગું.
કેમ કે ઓલા પણ પોકશે કે ન્યાથી નીકળવાનું છે. નહીં
આગળ આગળ જગા અંદર જાય, આમાંથી પાણીના ઉબાળા મારતો હોય એવું છે. ઓટોમેટિક, એમાં કઈ સિસ્ટમ મૂકેલી નથી. તમે રીલમાં જોયું જ હશે ગમે ના. જો મિત્રો, અત્યારે ઉપરકોટથી વહી આવ્યા ને આપણે સક્કરબાગ એટલે પ્રાણી સંગ્રહાલય zoo ત્યાં આવી ગયા છીએ. આની પહેલા એકવાર આવ્યો પણ આવો નજારો કે આ તો બધું નવું બની ગયું. હા, ટિકિટ તો ફાઇનલ મેં તો ટિકિટ લઈ લીધી છે અને હવે જઈએ અંદર સંગ્રહાલયમાં પહોંચી જાય. પણ તમને એક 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 પ્રાણી બધું લાઈનમાં દેખાડી દઉં, વધારે ટાઈમ નથી. જંગલી બિલાડી,
આવડે કલર બનાવ.
માં મગર જો, મગર એક પડી છે, પણ હવે એ તો જીવે એક મરી ગઈ.
એક પાણીમાં છે, એક પાણીમાં, બે છે પાણીમાં,
જો અહીંયા પડી,
બે પાણીમાં છે અંદર દરિયા.
ક્યાં હે અંજર છે, પણ ના તો કઈ દેખાય નહીં આપણને.
આવડી હલતી ના જોતો આવડી. તો શું છે? કાકીડો
રંગ બદલે ખંભા ઉપર હોય. આ વાલા બે છે કે એક છે? કઈડું મોટું થઈ ગયું.
ખાલી કર બસ બસ ઓકે. રેડી.
ટીટુડા આ ખોટું હોત.
આનું વાય છે પ્લેન વાળું કઈ મોટા વાઘના વચ્ચેનો કલર લાલ હોય છે, જેમાં પૂંછડીની નીચેનો ભાગ પગે પકડી ગયો.
ઓરિજિનલ ઓરિજિનલ હો, અસલ જો અમે અહીંયા જોરદાર કલરિંગ મોલ્લો.